Jay Gurudev Sarpmitraમાં તમારું સ્વાગત છે. આપણે આ નાના રાજકોટ ગામેથી બે સાપ પકડેલા છે, રેસ્ક્યુ કરેલો છે. આ નીલકંઠ મહાદેવના મંદિરમાંથી રેસ્ક્યુ કર્યો છે. આ વિનુભાઈ ભવાનભાઈ આકોલિયાના મંદિર ઘરેથી રેસ્ક્યુ કરેલો છે. તો આપણે એના પર્યાવરણમાં રિલીઝ કરવી. ચાલો, તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા એનું બધું અનુકૂળ વાતાવરણ, એનું પર્યાવરણ છે, વ્યવસ્થિત જગ્યા છે, એટલે એ આઝાદથી જીવી શકે છે. આ છે બેબી કોબરા. આ ઇન્ડિયન બેબી કોબરા છે મિત્રો, તમે જોઈ શકો છો. બહુ ફૂર્તીલો સાપ છે આ ઇન્ડિયન બેબી કોબરા. અને આમાં મિત્રો ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે. કોઈ પણ ખેત મજૂર કરતા હોય એ માણસોને હું વિડીયોના માધ્યમથી કહું છું કે ભાઈ અવશ્ય બૂટ ચપ્પલ અવશ્ય પહેરવા, જેથી કરીને જીવ જનાવર અથવા આપણે માણસોની સેફટી બની રહે. મિત્રો, આ છે આ ઈન્ડિયન પ્રેક્ટિકલ કોબરા છે, પણ જે ઓલો બેબી કોબરા હતો એ બ્લેક હતો અને આ થોડોક થોડોક મિસ ઘઉં વર્ણો છે. જોઈ શકો છો તમે. એના પર્યાવરણમાં આઝાદ છે મિત્રો. તો અમારા વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. યુટ્યુબમાં Jay Gurudev Sarpmitra નામની ચેનલ છે મિત્રો. ધન્યવાદ.